અમદાવાદ એરપોર્ટ વૈશ્વિક સ્તરે નંબર વન પર. અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથક યાત્રી સેવાઓમાં વિશ્વભરમાં ટોચ પર પહોંચી ગયું છે. એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલના પ્રતિષ્ઠિત એરપોર્ટ સર્વિસ ક્વોલિટી સર્વેમાં 2025ના બીજા ક્વાર્ટરમાં એસવીપીએલએના દર વર્ષે 5થી 15 મિલિયન મુસાફરોની અવરજવર ધરાવતા એરપોર્ટની શ્રેણીમાં પ્રથમ સ્થાન મળ્યું છે. આ સિદ્ધિ વધુ પ્રશંસનીય છે, કારણ કે એસવીપીઆઈએ 2025ના પહેલા અને બીજા એમ બંને ક્વાર્ટર્સમાં સંપૂર્ણ 5-5નો સ્કોર મેળવીને યાત્રી સંતોષમાં પોતાનું પ્રથમ સ્થાન જાળવી રાખ્યું છે. વૈશ્વિક સ્તરે એશિયા પેસિફિક ક્ષેત્રમાં ટોચના એરપોર્ટ્સમાં સ્થાન. આ ઉત્તમ પ્રદર્શન પાછળ અનેક કારણો છે, જેમાં ચેક-ઇન કાઉન્ટર શોધવામાં સરળતા, ઓછો રાહ જોવાનો સમય, સ્ટાફની નમ્રતા અને મદદરૂપતા, ગેટ વિસ્તારોમાં ઉત્તમ સ્વચ્છતા અને બેઠક વ્યવસ્થા તેમજ ટર્મિનલનું સુખદ વાતાવરણ અને આરોગ્ય સલામતીના ઉચ્ચતમ ધોરણોનો સમાવેશ થાય છે. એસીઆઈ એએસઓ એએસક્યુ સર્વે પ્રમાણે અમદાવાદ એરપોર્ટ સતત વૈશ્વિક સ્તરે અને એશિયા પેસિફિક ક્ષેત્રમાં ટોચના એરપોર્ટ્સમાં સ્થાન ધરાવે છે.